Rajkot નિત્યાનંદ પરિવાર દ્વારા આગામી 21મી સપ્ટેમ્બરના રોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં લાઈવ ઓરકેસ્ટ્રા સાથે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ હિન્દી, ગુજરાતી અને સૂફી ગીતોનું સંગમ જોવા મળશે. સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજેશ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ આ કાર્યક્રમ માણવા માટે ટિકિટ કે શુલ્ક રાખવામાં આવ્યું નથી. આ અંગે વધુ વિગત અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા નિત્યાનંદ પરિવારના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ છે સત્યેન્દ્ર તિવારી. અમારું એક નાનકડું ગ્રુપ છે, થોડીક ફેમિલીઝનું, નિત્યાનંદ ગ્રુપ. અમે લોકો એકબીજાને ઉપયોગી થવાનું અને સમાજને ઉપયોગી થવાનું મેઇન કામ કરીએ છીએ અને સાથે સાથે સંગીતને પ્રોત્સાહન આપીએ છીએ. આ અમારો લગભગ પાંચમો પ્રોગ્રામ હશે છેલ્લા 2 વર્ષમાં, અને અમે એક તો લાઈવ સંગીત ઉપર જ પ્રોગ્રામ કરીએ છીએ અને ઘણા બધા પ્રોગ્રામો થતા હોય છે રાજકોટમાં, પણ અમે ડિફર થોડાક એટલે થઈએ છીએ કે અમે દરેક કાર્યક્રમને ખૂબ ગંભીરતાથી લઈએ છીએ. એમાં ગીતોના સિલેક્શનથી માંડી અમારા જે ગાયકો છે, નિલયભાઈ ઉપાધ્યાય છે, આ નમ્રતાબેન મારી સાથે છે, ખ્યાતિબેન છે કે નરેન્દ્રભાઈ જીબા સાહેબ છે, આ લોકોને તમે ક્યારે ઇન જનરલ નહીં સાંભળ્યા હોય, ફેસબુક ઉપર નહીં સાંભળ્યા હોય. અમે લોકો વિશિષ્ટ અવસર ઉપર જ ગાઈએ છીએ અને પૂરેપૂરી ગંભીરતાથી ગાઈએ છીએ અને અમને આનંદ એ વાતનો છે કે અમારું ઓડિયન્સ અમને આનો રિસ્પોન્સ આપે છે. એટલે અમારા હોલમાં તમને જો બીજી કોઈ પ્રોબ્લેમ ન થાય તો કદાચ એવી પરિસ્થિતિ શરૂઆતના 9:30 વાગ્યાથી જ હશે કે બેસવાની જગ્યા નહીં મળે. આ અમારા માટે બહુ ગૌરવની વાત છે કે સૌરાષ્ટ્રની જનતા અમારા ગીત સંગીતના અને અમારા પ્રયત્નોને આટલું બધું બિરદાવે છે. આ ચેનલ થકી, આ ચેનલ પણ એમાં સહભાગી છે અમને બિરદાવવામાં. અમે આ ચેનલ થકી બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આવો સરસ પ્રોગ્રામ લાઈવ સંગીત ઉપર તમે બધા સાંભળવા આવો.
તારીખ, સમય.
તારીખ છે 21 તારીખ, આ શનિવારે 9 વાગ્યાનો સમય છે. અમે મેક્ઝિમમ 9:15 પ્રોગ્રામ શરૂ કરી દઈશું. આ છે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં, રૈયા રોડ ઉપર. એટલે બધાને મારી અપીલ છે, જેટલા સંગીત પ્રેમીઓ છે બધા આવો અને અમને માણો અને અમને પ્રોત્સાહિત કરો.